કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા પીએમ નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે જે અભિયાનના ભાગરૂપે ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ અભિયાન સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ કેટેગરી હેઠળ યોજાયેલ સ્પર્ધામાં ચાર મહિના પૂર્વે અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિભાગે ભાગ લીધો હતો અને તેમાં પેરામીટર આધારે પ્રેઝન્ટેશન સાથે ભાગ લીધો હતો જે બાદ ઔદ્યોગિક મંત્રાલય દ્વારા ચકાસણી માટે જ્યુડિશિયલ ટીમ મોકલી હતી અને તેમના દ્વારા આ અંગે સ્થળ મુલાકાત લીધી હતી દેશમાં કુલ અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતમાં ભાગ લીધો હતો જેમાં ઉદ્યોગ અનુરૂપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરી પાડવામાં તેની કેટેગરીમાં ભાગ લીધો હતો એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત સાથે કેમિકલ ક્લસ્ટર એવો અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતમાં ડ્રેનેજ પાણી રોડ ગ્રીન સ્પેડ સફાઈ લાઇટ સીસીટીવી કેમેરા ઓવરહેડ પાઇપલાઇન દૂષિત પાણી નિકાલ વ્યવસ્થાપન શાળા વડીલ ઘર કામદારો ભોજનાલય ટ્રાન્સપોર્ટ માટે પાર્કિંગ વ્યવસ્થાપન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી તો એસેટ અન્ય માળખાકીય સુવિધા જે પૂરી પાડવામાં આવી હતી જેમાં ગત એકવીસમી નવેમ્બરના રોજ દિલ્હી ખાતે FICCI સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ બે હજાર ચોવીસ સમારંભ યોજાયો હતો કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી પિયુષ ગોહેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા જેમાં અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ જાહેર કરવામાં આવ્યો હતો તો વાપી જીઆઈડીસીને સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ એસેટ તરીકે એવોર્ડ જાહેર કરવામાં આવ્યો હતો અંકલેશ્વર નોટિફાઈડ ચીફ ઓફિસર ચિંતન પટેલને આ અંગે એફઆઈસીસીઆઈ દ્વારા મેલ કરી જાણ કરી હતી દેશની જ એકસો ચાલીસ એસેટમાં સૌથી ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા બદલ એવોર્ડ મેળવતા નોટિફાઈડ ટીમ અંકલેશ્વરને રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અભિનંદન પાઠવ્યા હતા નમસ્કાર ભારત સરકાર દ્વારા છ છ ભારત છ ઇન્ડસ્ટ્રિયલની યોજનાની સ્પર્ધા યોજાઈ હતી જેમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઉદ્યોગો સાથ દ્વારા એમાં ભાગ લેવામાં આવ્યો હતો તેમાં અંકલેશ્વર જીઆઈડીસી દ્વારા નોટિફાઈડની જોડે ભાગ લીધેલો હતો તેમાં અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયાને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવોર્ડ તરીકે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે જેમાં વસાહતમાં ઊભી કરેલ ડ્રેનેજ લાઇન વોટર સપ્લાય લાઇન ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેઝિક એમ્યુનિટીઝ એ બધી જે ફેસિલિટીને એમને સાઇટ વિઝિટ કરીને ત્યારબાદ જ એમને પૂર્તા કરી હતી